હાય ફ્રેન્ડ્સ, Gujarati Foodieમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ ice candy. તો અત્યારે આપણે કાળી દ્રાક્ષમાંથી ice candy બનાવવા જઈ રહ્યા છીએ. અત્યારે આપણે અહીંયા 1 કપ કાળી દ્રાક્ષ લઈએ છીએ. કાળી દ્રાક્ષને ધોઈ લેવાની છે. હવે આપણે એમાં 1 ચમચી શેકેલું જીરું એડ કરીએ છીએ. શેકેલા જીરાને મેં અધકચરો ભૂકો કર્યો છે. 1 ચમચી આપણે કાળું મીઠું લઈએ છીએ. અડધી ચમચી આપણે ચાટ મસાલો લઈએ છીએ. અડધો ગ્લાસ પાણી એડ કરીએ છીએ. હવે આપણે એને ક્રશ કરી લઈએ. આપણે એક આઈસ કેન્ડીનું મોલ્ડ લીધું છે. આપણે ડાયરેક્ટલી એમાં પોર કરી દઈએ છીએ. હવે આપણે આ બે મોલ્ડ ખાલી રાખીએ છીએ, કારણ કે આપણે એમાં બીજી આઈસ કેન્ડીનું મિક્સર બનાવવાના છીએ. તો ચલો જોઈ લઈએ કેવી રીતે બીજી આઈસ કેન્ડીનું મિક્સર બનાવીએ છીએ. તો હવે આપણે બીજી જે ice candy બનાવવાના છે એ આપણે લેમન ice candy બનાવવાના છે. એના માટે સૌથી પહેલાં આપણે અહીંયા 1.5 ગ્લાસ પાણી લઈએ છીએ. હવે એમાં આપણે એક મોટી ચમચી લીંબુનો રસ લઈએ છીએ, મીઠું લઈએ છીએ સ્વાદ પ્રમાણે, ચાટ મસાલો લઈએ છીએ 1 ચમચી, સંચળ લઈએ છીએ 1 ચમચી, શેકેલા જીરાનો પાવડર લઈએ છીએ અડધી ચમચી, પીસેલી ખાંડ લઈએ છીએ આપણે અહીંયા 3 ચમચી. આ બધું આપણે સરખી રીતે સરસ મિક્સ કરી લેવાનું છે. એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે. એકદમ મસ્ત લેમન મસાલા ice candy હશે ને એવો સરસ મજાનો ટેસ્ટ આવશે. અહીંયા આપણે પીસેલી ખાંડ લીધી છે, તમે આખી પણ લઈ શકો છો. પીસેલી લઈએ તો જલ્દી મેલ્ટ થઈ જાય છે, એટલા માટે મેં પીસેલી ખાંડ વાપરી છે, કોઈ સ્પેશિયલ રીઝન નથી. યસ, આ મિક્સર પણ રેડી છે. હું ટેસ્ટ કરી જોઉં કેવું લાગે છે. ઓ, મને થોડી ખાંડ ઓછી લાગે છે આમાં. ફરી આપણે 3 ચમચી ખાંડ એડ કરીએ છીએ. બહુ મસ્ત છે, એકદમ ખટ્ટું મીઠું, એટલો સરસ ટેસ્ટ આવે છે. તમે તમારા ઘરે આ ચોક્કસથી બનાવજો.
પરફેક્ટ. હવે ફરી હું એકવાર ટેસ્ટ કરી લઉં. હવે પરફેક્ટ મસ્ત ખટમીઠો ટેસ્ટ આવ્યો, મસાલા ટેસ્ટ. ચલો હવે આપણે એને મોલ્ડમાં લઈ લઈએ. હવે આપણે એના મોલ્ડને લગાડી દઈએ. હવે આને સેટ કરવા માટે આપણે ઓવરનાઇટ રાખી દઈએ છે. મળીએ આપણે સવારે. તો સરસ મજાની ice candy તૈયાર છે. આપણે એને બહાર કાઢી લઈએ. એક લેમનની અને એક કાળી દ્રાક્ષની. તો સરસ મજાની ice candy તૈયાર છે. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. અને હા, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.